ભારતીય જનતા પાર્ટીએ વિકાસની સિલ્વર જ્યુબિલી પૂર્ણ કરી હોય, જે પ્રસંગે વિકાસ ગાથા બુક નવસારીના સાંસદ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ હસ્તે લોકાર્પણ કરવામાં આવી હતી. સતત 25 વર્ષથી ગુજરાતમાં શાસન ચલાવી રહેલી ભારતીય જનતા પાર્ટી હાલ સિલ્વર જ્યુબિલી વર્ષ ઉજવી રહ્યું છે. તે સુરતમાં ભારતીય જનતા પાર્ટીની 254મી વિકાસ ગાથા બુકનું ગુજરાત પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. ઉધના દરવાજા ખાતેના ભારતીય જનતા પાર્ટી કાર્યાલયમાં યોજાયેલા વિકાસ ગાથા બુકના વિમોચન સમયે સી.આર. પાટીલ સાથે સ્થાનિક નેતાઓ, હોદ્દેદારો, કાર્યકરો સહિતનો હાજર રહેવા પામ્યા હતા.
મિત્રો, અઢી દાયકામાં સૂર્યપુત્રી તાપીના તટે વસેલા સુરતે વિકાસની જે હરણફાળ ભરી છે એની મિસાલ સમગ્ર રાષ્ટ્રમાં મળવી મુશ્કેલ છે. પ્લેગ જેવી કથિત મહામારીના કારણે વિશ્વમાં બદનામ થયા બાદ સુરત હવે સુઘડ છે, સ્વચ્છ છે, સુંદર છે, સુઆયોજિત શહેર છે. આ પરિવર્તન પાછળ છે નાગરિકોની જાગૃતિ અને સુરત મહાનગરપાલિકાના દીર્ઘદ્રષ્ટા શાસકોનો કઠોર પરિશ્રમ, સમર્પણ, પ્રબળ રાજકીય ઈચ્છાશક્તિ, વહીવટી કૌશલ્ય અને આ શહેર પ્રત્યેનો લગાવ તેમજ પોતિકાપણું. સુરતનો ડંકો 21મી સદીના પ્રથમ બે દાયકામાં સમગ્ર વિશ્વમાં વાગે છે. સુરત હવે કોઈ ઓળખનું મોહતાજ નથી. સિલ્ક સિટી, ડાયમંડ સિટીની વ્યાપારી ઓળખ પછી સુરતમાં ભાજપ દ્વારા થયેલા કામો થકી એની નવી ઓળખ ક્લીન સિટી અને ફ્લાયઓવર સિટી અને બ્રિજ સિટીની બની છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં છેલ્લા 25 વર્ષથી એક હથું શાસન ચલાવી રહી છે, જે શાસનમાં થયેલા અનેક વિકાસના કામોની બુક બનાવી તેનું વિમોચન પ્રદેશ પ્રમુખના હસ્તે શુક્રવારના રોજ કરવામાં આવ્યું હતું. અઝર કુરેશી, G 24 News.